અરે, આ તો મારા ગામના કાકી.
હું છોકરા, હું વળી આવું બેટા? વાણવાળી વાણવાળી હેટ વાયથી.
હું મારા કાકાને કહી દઉં છું, છોકરાને મારી નાખે છે.
હે બોલાવતા છે ને બોલાવતા હોય.
મારા કાકાને કહી દઉ આજ તો કે પેલા મને માર્યો. કાકા, પેલા મને માર્યો.
અલે કોને માર્યો તને?
કોક બહારનો હતો.
જમા જો હીરો, જમા જો.
ઓમ જો જેઠે જેઠે.
તું હેડજે. અલે એક તો તું હેડ ખાલી.
કાકા દોડી. હલો કાકા.
આ જાય રે છોકરા તો.
ઓ કાકા, આર્યો તો તો
હું છું કાકા, હું છું પણ
મારો કાકા, મારો
છોકરા ભાઈ ભાઈ છોકરા એકલા મારી, છોકરા મારી તું.
નહીં પણ હું માર્યો નહીં, હું માર્યો નહીં, માર્યો
મારો કાકા
હા, છોકરા મારી.
પણ નહીં પણ એને પૂછો ખરા.
આર્યો તો તો મને મારે તો.
લાય ફોન મન લાય. હેડ છોકરા.
લાવ કાકા, લાવ ફોન પંદર હજાર નો
નહીં નહીં આલો, જા ઉપાડ.
લાવ કાકા,
ફોન બોન ના મળે.
ફોન બોન ના મળે.
છોકરા મારે
આલુ પડશે તો એમાં માતા લાવશે આખો મારી માતા લાવશે એ તો. માં પંદર હજાર નો ફોન લઈ ગયો ને, ત્રીસ હજાર નો આલો આવે છે. હું મારા મઢે જાઉં છું માતાની આખો અહીં માત લાવજે લાવજે લાવજે. હું હાલ જ જઈને દીવો ભરું છું.
તો હવે આટલું કાલે કાઢ્યું. હવે ઘેર જઈએ હવે.
હારું કાકા, હેડો. કાકા, ફોન શું કરશે?
આ ફોન રહ્યો છોકરા, ફોન તો રહ્યો મારા જોડે લેવા આવશે ને, જ્યાં ત્યાં તો લેવા આવશે જ રહ્યો.
સાચી વાત.
ફોન ભૂલીને ફોન મૂકો. હારું કેટલાનો હશે આપણને તો ખબર પડતી નહીં આમાં.
હશે જ ખરા, દસ પંદર હજાર નો લાગે જ છે ફોન.
જે હોય છોકરા, આપણને તો આમાં ખબર પડતી નહીં. ઘેર જઈને મેલ દેવો છે, જાણી લેવા આવે છે.
ચાલો.
મને માર્યો છે, મારી વીજળી મેળવી પડશે વ્યવહાર લેવા આવા તો હાલ જ જઈ મેલું આખો. હે માં વીજળી, નો મારો છે. હે માં વીજળી, મને મારો છે, એનો તું ન્યાય લાવજે, અમાર મોબાઈલ લાવજે. જા તને મેકલું છું માં વીજળી. અને કન તને કહેજે કે હું જમરાની વીજળી આવી લ્યા. જા આમાં મારનો અને મારા ફોનનો વ્યવહાર લાવજે.
ના હારું લાગે નહીં કહેવાનું.
આ એકન તને કહેજે કે હું જમરાની માતા વીજળી આવી. આમાં શીખી તો તે આ જે દાળ ન્યાય લાવે ને એ દાળ બીજી ફેર અગરબત્તી કર્યો, એ દાળ સિવાય નહીં કરું હું.
શું કહેવાનું ખબર ને? હવે બોલો ભાઈ.
અરે કાકા, થાકી ગયા, પાણી પીવું છે પેલા તો.
હવે બોરેથી પાણી પાણી પીને પછી ઘેર જઈએ.
હું પી લઉં, ઉભા રહો કાકા. કાકા, પી લો. હું બેહું. હા, હું મોતાને બેહું તા.
એટલે પેશન કરીને ચારે ને નાસી ના છોકરા, આ ફોન લે, મેલ દે તું મોય અને મને પેશન ચાર નાખો દે, કોઈને ચારે નહીં નાસી.
હા હા હા, હવે ફોન મૂકીને આવ્યો. હવે ઘડીક વાર ઊંઘવા દો, માથું ચડ્યું. સાર પૂરો કરીને આવે એટલી ઘણા.
અલ્યા, છોકરો ચમ ઊંઝો છે? છોકરા, શું થયું?
હા, માથું ચડ્યું કાકા.
મને તાવ જેવું લાગે છે. મને એવું લાગે આ પેલો ઝઘડો થયો ને એમાં બીવાઈ ગયો છે. પછી ઝબક દીવડું કરીને મેળવું પડશે.